મિત્રો, એ ચાલુ છે. મિત્રો, ગઈકાલે અધ્યાય ચોવીસમાં આપણે જોઈ ગયા કે ભગવાન શ્રી રામચંદ્રજી સુગ્રીવ અને વિભીષણ પાસે સલાહ માગે છે કે આ સમુદ્રને મારે કઈ રીતે પાર કરવો જોઈએ. ત્યારે વિભીષણજી નીતિપૂર્વક એક સલાહ આપે છે કે પ્રભુ, આપણે સૌપ્રથમ સમુદ્રની પાસે જઈ વિનયપૂર્વક તેને પ્રાર્થના કરી કે જેથી તે આપણને માર્ગ આપે, કારણ કે આ સમુદ્ર આપના કુલગુરુ છે, એટલે કે આપના પૂર્વજ છે. તેઓ કંઈક વિચારીને જરૂર ઉપાય કોઈ કહેશે અને ત્યાર પછી એના ઉપાય પ્રમાણે રીછો અને વાનરો સફળતાપૂર્વક વિના પ્રયાસે સમુદ્રને તરી શકશે. પ્રભુ રામચંદ્રજી વિભીષણજીને કહે છે, મિત્ર, તમે એકદમ સારો ઉપાય સૂચવ્યો છે. જો દેવ સહાય કરતા હોય તો આપણે તે જ કરીએ. પણ લક્ષ્મણજી આ વાત સાથે સહમત થતા નથી. તેમના મનને આ વાત અપ્રિય લાગે છે. તેથી પ્રભુ રામને લક્ષ્મણજી કહે છે કે હે નાથ, દેવોનો કાંઈ ભરોસો નહીં. તમે મનમાં કંઈક ક્રોધ કરો અને સમુદ્રને સૂકવી નાખો. દેવ તો કાયરના મનનો આધાર હોય છે. આળસુ લોકો દેવ દેવ પોકારતા હોય છે. અહીંયા સુધીની વાત આપણે ગઈકાલે કરેલી. હવે આજે આ વાતને આગળ વધારતા અધ્યાય પચીસમો શરૂ કરીએ. લક્ષ્મણના વચનો સાંભળીને શ્રી રઘુવીર હસીને બોલ્યા, ભાઈ લક્ષ્મણ, એમ જ કરીશું. મનમાં ધીરજ રાખો. એમ કહી નાના ભાઈ લક્ષ્મણને સમજાવી શ્રી રઘુનાથજી સમુદ્ર પાસે ગયા અને સૌપ્રથમ પોતાનું મસ્તક નમાવીને સમુદ્રને પ્રણામ કર્યા. પછી દર્ભ બિછાવીને સમુદ્ર કિનારા પર બેઠા. આ તરફ જ્યારે વિભીષણ રામચંદ્રના શરણે આવ્યા તે જ સમયે તેની પાછળ રાવણે પોતાના દૂતોને મોકલ્યા હતા. તે દૂતો કપટપૂર્વક વાનરોનું શરીર ધારણ કરીને સૌ વાનરોની સાથે ભળી ગયા હતા અને તેઓ શું કાર્ય કરી રહ્યા છે, શું ચરિત્ર ચાલી રહ્યા છે તે જોતા હતા. પ્રભુ શ્રી રામજીના ગુણોની અને શરણાગત પરનો જે સ્નેહ હતો તેની આ દૂતો પણ હૃદયમાં પ્રશંસા કરવા લાગ્યા હતા. પછી ખુલ્લી રીતે સૌ સાંભળે તે રીતે દૂતો અત્યંત પ્રેમ સાથે શ્રી રામના સ્વભાવને વખાણવા લાગ્યા. કપટી દૂતો એ સમયે ભૂલી ગયા કે પોતે છુપો વેશ કરીને કપટપૂર્વક આવ્યા છે. તેથી વાનરોને ખબર પડી ગઈ કે આ તો શત્રુ રાવણના દૂતો છે. વાનરો બધા દૂતોને બાંધીને વનરાજ સુગ્રીવની પાસે લઈ ગયા. ત્યારે સુગ્રીવે કહ્યું, હે સર્વ વાનરો, સાંભળો. આ દૂત રાક્ષસો જે આવ્યા છે તેને અંગભંગ કરી લંકા પાછા મોકલી દો. આ સાંભળી વાનરો દોડ્યા અને દૂતોને બાંધીને તેમની સેનાની ચારે તરફ ફેરવ્યા. વાનરો દૂતોને અનેક રીતે મારવા લાગ્યા. દૂતો બિચારા ગરીબડા થઈ પોકારવા લાગ્યા. તેમ છતાં વાનરોએ તેમ છતાં વાનરોએ આ દૂતોને છોડ્યા નહીં. કેટલાક વાનરો દૂતોના નાક કાન કાપવા માટે તૈયાર થયા. તે વેળાએ દૂતોએ પોકારીને કહ્યું, જે અમારા નાક કાન કાપશે તેને કોસલાધીશ શ્રી રામચંદ્રજીના સોગંદ છે. આ સાંભળીને લક્ષ્મણજીએ બધા જ વાનરોને પોતાની પાસે બોલાવી લીધા. લક્ષ્મણજીને દૂત રાક્ષસોની દયા આવી, તેથી હસીને તેમણે તરત જ દૂત રાક્ષસોને છોડાવ્યા અને કહ્યું, તમારા મહારાજ રાવણના હાથમાં આ ચિઠ્ઠી આપજો અને કહેજો કે હે કુલઘાતક, લક્ષ્મણના વચનો વાંચ. તે મૂર્ખ રાવણના મોઢે મારો ઉદાર સંદેશો કહેજો કે સીતાજીને પાછા આપીને પ્રભુ શ્રી રામચંદ્રજીને મળો, નહીં તો તમારો કાળ આવ્યો છે. આથી લક્ષ્મણજીના ચરણોમાં મસ્તક નમાવીને પ્રભુ શ્રી રામના ગુણોની કથા કહેતા વર્ણતા રાક્ષસો દૂતો તરત જ ત્યાંથી ચાલ્યા ગયા અને પ્રભુ શ્રી રામનો યશ કહેતા તે દૂતો લંકામાં પ્રવેશ્યા. આવીને તેમણે રાવણના ચરણોમાં મસ્તક નમાવ્યા. દશાનન રાવણે હસીને વાત પૂછી, અરે શુક, તારું કુશળ કેમ કહેતો નથી? વળી તું મને એ વિભીષણની ખબર કહે કે જેનું મૃત્યુ તેની અત્યંત નજીક આવેલું છે. એ લુચ્ચાએ રાજ્ય કરતા કરતા લંકા ત્યજી છે. હવે એ અભાગી જેમ જવના ધાનમાં કીડો જવની સાથે ઘંટીમાં દળાઈ જાય, એ જ રીતે આ વિભીષણ પણ વાનરોની સાથે માર્યો જશે. તું મને રીછો અને વાનરોની સેનાના સમાચાર પણ કહે કે જે કઠિન કાળથી પ્રેરાઈને અહીં ચાલ્યા આવ્યા છે. અધ્યાય છવ્વીસમો. કોમળ ચિત્તવાળો બિચારો સમુદ્ર તે સૌનું રક્ષણનું કારણ બન્યો છે. જો સમુદ્રએ એ વાનરોનો રસ્તો રોકી દીધો હોત તો આજ સુધીમાં એ રાક્ષસો તેઓ અહીં પહોંચી ગયા હોત અને રાક્ષસો તેને ખાઈ ગયા હોત. પણ એ શક, પછી તું એ તપસ્વીઓની પણ વાત કહે કે જેના હૃદયમાં મારો અત્યંત ભય છે. તે તપસ્વીઓની સાથે તારી ભેટ થઈ કે નહીં? કે તું પણ તેમના મુખે તારા કાને મારો ઉત્તમ યશ સાંભળીને પાછો ફર્યો છે? તું શત્રુ સેનાનું બળ અને તેજ વિશે કેમ કાંઈ કહેતો નથી? તારું ચિત્ત ઘણું જ ભયભીત લાગે છે. દૂતે કહ્યું, હે નાથ, જેમ આપે કૃપા કરીને પૂછ્યું એ જ પ્રમાણે આપનો ક્રોધ છોડી મારું સત્ય કહેવાનું માનજો. જ્યારે આપના નાના ભાઈ વિભીષણ પ્રભુ શ્રી રામચંદ્રજીને મળ્યા ત્યારે તેમના પહોંચતા જ શ્રી રામચંદ્રજીએ તેમનું રાજતિલક કર્યું છે.
અમે આપના દૂતો છીએ એવું સાંભળતા જ વાનરોએ અમને બાંધ્યા, ખૂબ જ દુઃખ દીધું. તેઓ અમારા નાક કાન કાપી લેવા માટે તૈયાર થયા ત્યારે અમે એમને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન શ્રી રામચંદ્રજીના સોગંદ આપ્યા ત્યારે માન માન તેમણે અમને છોડાવ્યા અને કહ્યું કે આ વાનરોને લંકા જવા દો. હે નાથ, આપે શ્રી રામચંદ્રજીની સેના વિશે વાત પૂછી છે તો સો કરોડ મુખો વડે પણ વર્ણવી શકાય નહીં એવી મોટી સેના છે. એ સેનાનો રીછો અને વાનરોનો શું તમને અનુભવ કરાવો? તેમાં અનેક રંગી રીછો છે, અનેક રંગી વાનરો છે, વળી તેમના મુખો ભયંકર છે, એમના શરીર વિશાળ છે અને દેખાવમાં અતિ ભયાનક છે. જે વાનરે આપનું નગર સળગાવ્યું હતું તેમ આપના પુત્ર અક્ષયકુમારને મારી નાખ્યો હતો. તો સર્વ વાનરોમાં થોડું છે. અસંખ્ય નામોવાળા ઘણા જ કઠોર અને ભયંકર યોદ્ધાઓ આ સેનામાં છે. તેમનામાં અસંખ્ય હાથીઓ જેટલું બળ છે. વળી તેઓ મોટા કદવાળા છે. તેમાં દ્વિદ, મયંદ, નલ, નીલ, અંગદ, ગદ, વિકટાસ્ય, દધિમુખ, કેસરી, નિષઠ, શઠ, જાંબુવાન એ બધા બળના ઢગલા છે. એ સર્વ વાનરો બળમાં સુગ્રીવ સમાન છે અને એના જેવા એક બે નથી, કરોડો કરોડ છે. તે અનેકો વાનરોને કોણ ગણી શકે? શ્રી રામની કૃપાથી તેમનામાં અતુલિત બળ છે. તેઓ ત્રણેય લોકને તણખલાની જેમ તુચ્છ ગણે છે. હે દશગ્રીવ, મેં એમ સાંભળ્યું છે કે વાનરોના સેનાપતિઓ જ અઢાર પદ્મની સંખ્યામાં છે. તે સેનામાં એવો કોઈ વાનર નથી કે જે આપશ્રીને રણમાં ન જીતે. બધા જ અત્યંત ક્રોધથી પોતપોતાના હાથ મસળી રહ્યા છે, પણ પ્રભુ શ્રી રઘુનાથજી તેઓને આજ્ઞા આપતા જ નથી. અમે માછલા તથા સર્પો સહિત સમુદ્રને સૂકવી નાખીશું અથવા મોટા મોટા પર્વતો વડે સમુદ્રને ભરી દઈ પૂરી નાખીશું અને રાવણને મસળી ધૂળમાં દેશું, એવા જ વચનો સર્વ વાનરો કહી રહ્યા છે. બધા જ સ્વભાવથી નિર્ભય છે અને એવી ગર્જનાઓ તર્જનાઓ કરે છે કે જાણે આખી લંકાને ગળી જવા ઈચ્છતા હોય. મિત્રો, આજના દિવસે અધ્યાય છવ્વીસ અહીં આપણે વિરામ આપીએ. આવતીકાલે અધ્યાય સત્યાવીસ અને અઠ્યાવીસ આગળ વધારીશું, પણ એ પહેલાં અગાઉના બે દિવસના પ્રશ્નોના જવાબ અને આજનો નવો પ્રશ્ન આપની સમક્ષ રજૂ કરું છું. દસમા દિવસનો પ્રશ્ન હતો કે કૃપાના ધામ પ્રભુ શ્રી રામે વિભીષણને કયા બંને પ્રકારે લાવવા સુગ્રીવને કહ્યું હતું? તેનો જવાબ છે.
પ્રભુ શ્રી રામે વિભીષણને શત્રુ અથવા શરણાગત એવા બંને પ્રકારે લાવવા માટે સુગ્રીવને કહ્યું હતું. અગિયારમા દિવસનો પ્રશ્ન હતો, વિભીષણના મતે જેના પર પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રસન્ન થાય છે તેને ત્રણેય પ્રકારના ભવસૂળ વ્યાપતા નથી. તો આ ત્રણ ભવસૂળ કયા કયા છે તે અધ્યાય ત્રેવીસ મુજબ વર્ણનમાંથી જણાવો. તો આ ત્રણ ભવસૂળ આ પ્રમાણે હતા: આધ્યાત્મિક તાપ, આધિદૈવિક તાપ અને ત્રીજો આધિ ભૌતિક તાપ. હવે આજનો પ્રશ્ન જાણો અને તેનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપ લખીને જણાવશો. રાવણે મોકલેલા દૂતોએ પોતાના નાક કાન કાપતા બચાવવા માટે શું કર્યું? રાવણે મોકલેલા દૂતોએ પોતાના નાક કાન કપાતા બચાવવા માટે શું કર્યું? તો આનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.